નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ Hk education official પર. મિત્રો, ફરી એકવાર તમારા માટે એક આશ્રમ શાળાની જાહેરાત લઈને આવ્યો છું. તો ડિટેલની અંદર જોઈશું. દાહોદ જિલ્લાની આ આશ્રમ શાળા છે મિત્રો. બીજો પ્રયત્ન છે અને બીજી પણ એક જાહેરાત છે જે ત્રીજો પ્રયત્ન છે. ટોટલ બે જગ્યા છે, એક અંગ્રેજી વિષય માટે અને એક સમાજશાસ્ત્ર વિષય માટે. તો ડિટેલની અંદર જોઈશું, વિડીયોને સ્કીપ ના કરતા મિત્રો. તો શરૂ કરીએ વિડીયો. આશ્રમ શાળાનું નામ છે શ્રી ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ, મુકામ પોસ્ટ દાસા, તાલુકો સિંગવડ, સિંગવડ તાલુકાની આ દાહોદ જિલ્લાની આશ્રમ શાળા છે. જિલ્લા મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિભાગની કચેરી દાહોદથી મળેલ એનઓસી પ્રમાણે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી દિન પંદરની અંદર અરજીઓ આરપીએડીથી મંગાવવાની આવી છે મિત્રો. તો અધૂરી વિગતોવાળી અને સમયમર્યાદા પછી આવેલી અરજીઓ માન્ય ગણાશે નહીં. તો મિત્રો, સમયમર્યાદા પહેલાં આ અરજી કરી દેવાની છે. ઓગણત્રીસ તારીખે આ પેપરની અંદર જાહેરાત આવેલી છે મિત્રો, એટલે પંદર દિવસની અંદર તમારે એપ્લાય કરી દેવાની છે. આશ્રમ શાળાનું નામ છે શ્રી વિદ્યાસાગર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા દાસા. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની જગ્યા છે. શિક્ષણ સહાયકની જગ્યા છે એક, રોસ્ટર ક્રમ છ છે, કેટેગરી બીના નામ જ છે, એટલે મિત્રો કોઈ પણ કેટેગરીના ઉમેદવાર આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. વિષય છે સમાજશાસ્ત્ર સબ્જેક્ટ હોવો જોઈએ અને સમાજશાસ્ત્ર સબ્જેક્ટ સાથે ટાટ ટુ પાસ હોવા જોઈએ. વર્ષ બે હજાર ત્રેવીસ અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે. અહીંયા એનઓસીની તારીખ આપેલી છે મિત્રો. નિયમો જોઈએ તો ઉક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી નકલ જોડવાની રહેશે અને પસંદગી પામેલ ઉમેદવારે કોમ્પ્યુટરનું પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. આશ્રમ શાળાના સ્થળે ફરજિયાત રહેવાનું હોવાથી ચોવીસ કલાક ત્યાં રહીને તમારે ફરજ બજાવવાની હોય છે. આશ્રમ શાળામાં વિનામૂલ્યે આશ્રમ શાળામાં રહેવાની સુવિધા હોય છે અને ફરજિયાત ત્યાં સ્થળ પર રહેવાનું હોય છે. તેમજ શિક્ષણ સહાયકના સરકારશ્રીના વર્તમાન ધારાધોરણ મુજબ પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર આપવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું ખાસ લખી લેજો મિત્રો. અરજી મોકલવાનું સરનામું છે પ્રમુખ શ્રી ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ, મુકામ પોસ્ટ દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ. પિનકોડ નંબર ખાસ લખજો આડત્રીસ એકાણું ત્રીસ. તો મિત્રો, આ હતી સમાજશાસ્ત્ર સબ્જેક્ટ માટેની જગ્યા. ત્રીજો પ્રયત્નની એ જ આશ્રમ શાળાની બીજી જગ્યા છે. તે જોઈએ તો ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ, મુકામ પોસ્ટ દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ, જિલ્લા મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિભાગની કચેરી દાહોદથી એનઓસી મળેલી છે. લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી પંદર દિવસની અંદર અરજીઓ મંગાવવામાં આવેલી છે અને સમય મર્યાદા પછી આવેલી અરજી માન્ય ગણાશે નહીં. ત્યાર પછી આશ્રમ શાળાનું નામ એ જ છે. શિક્ષણ સહાયકની જગ્યા છે. રોસ્ટર ક્રમ એક છે, એક જગ્યા છે. આ પણ બિન અનામત કેટેગરી માત્ર જગ્યા આપેલી છે મિત્રો, એટલે તમામ કેટેગરીના ઉમેદવારો આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. વિષય અંગ્રેજી હોવો જોઈએ અગિયાર બારની અને અગિયાર બારની પરીક્ષા ટાટ ટુ પાસ કરેલી હોવી જોઈએ વર્ષ બે હજાર ત્રેવીસ. એનઓસી અઠ્ઠાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ મળેલી છે. શરતો તે જ છે. ઉક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી નકલો જોડવાની રહેશે. ઉમેદવાર કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. આશ્રમ શાળામાં ફરજિયાત રહેવાનું હોવાથી ત્યાં સ્થળ પર હાજર રહેવું પડશે અને વિનામૂલ્યે રહેઠાણની સુવિધા આપવામાં આવશે. સરકારશ્રીના ધારાધોરણ મુજબ પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર આપવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું નોટ ડાઉન કરી લેજો. અરજી મોકલવાનું સરનામું છે પ્રમુખ શ્રી, ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ, મુકામ પોસ્ટ દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ. પિનકોડ નંબર ખાસ લખજો, આડત્રીસ એકાણું ત્રીસ. તો મિત્રો, આ હતી સમાજશાસ્ત્ર અને અંગ્રેજી વિષય માટેની જગ્યા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી પણ શેર કરજો. આવા જ એજ્યુકેશનના અને ભરતીની જાહેરાતના વિડીયો હું અવારનવાર લાવતો હોઉં છું, તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા જ નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.